વાળા મેરે કરજો.
કોઈ વસ્તુ બાકી ના લઈ. આ સોપાલવનું પેલું એ નહીં કાકા, મળી જાય ને આપણે ઘેર હશે ને ગામમાં હે પણ નહીં. ગામમાં આપણે ભાઈબંધની દુકાન હે, વાત ના થઈ.
ના, એવું ના હોય, ચાલશે. પૈસા નહીં કરે જો. એવું નહીં કે નહીં. હો ગયો.
ના ચાલે, હું કેવું?
પૈસા નહીં કરે તો નહીં યાર. તું નહીં યાર.
રહેવાનું જ છે ને યાર.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા છે કે આપ સૌ બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં હું. અને જો મિત્રો, એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ અત્યારે. અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી 8. અને રાત્રે આપણે આવ્યા હતા તો અહીંયા જ રોકાઈ ગયા હતા મિત્રો રાતે, કેમ કે મોડું થઈ ગયું એટલે આપણે અગિયાર નતા ગયા. અને અત્યારે આપણે ચા બા પીને નાસ્તો કરી અમે જઈશું ઘેર. બોરી તાર આવવાનું ક્યાં ના?
લાપો છે.
લાપા છે તો થોડી નોકરી આવું.
લાપા છે અમે પતલા રજા ના.
બોરીને યાર રોકાવાનું મિત્રો 2 દિવસ પછી, 2 દિવસ પછી આવશે મહેમાનને બંને. મહેમાનને તો રહેવાનું છે, અમને કોમ પાછળ કરવાનું. અને આપણે કઈ અત્યારે ચા બા પીધી હતી તો હાલ જ ઉઠે તો થોડી વાર રહીને કરી ઘેર આપણે. અત્યારે ચા બા પીધો.
ના ખાલી મને ખોટું કર.
હું તમે મહેમાનનું ઘર હા ગયા. જો ગાઈસ, આપણે મહેમાન તો ઉઠી ગયા છે.
વહેલા ઉઠી જાય. વહેલા ઉઠી જાય.
સવાર પડી ગઈ ફાઇનલી. આવું 11 કા પોચમના દારો નહીં થાય મિત્રો. જો ને કરવો પણ થોડી વાર નહીં કરું. હા, મોડા એટલા 5-10 મિનિટ છે, જવું પડે કોમાં.
કે કરશે એવું થઈ.
કોમ હૈ.
શું કામ પાછા?
જે કોમ હોય.
ઘરલું ભરવાનું આજે પણ ઘરલું ભરવાનું.
ખહલું ભરવાનું એટલે ખેતરમાં.
રાતે કોને કોને ભર?
સંદીપ આવ્યો તો, ઓળખો ને સંદીપને, પપ્પુ ડોમેચાના એવું ભાઈ. તો ગાઈસ, જો વહેલા વહેલા આપણે તો ફાઇનલી નીકળી ગયા ઘેર જવાનું. આપણે ઘેર જઈ રહ્યા બોરી કઈ આપણે 2 દિવસ કામ હતું એટલે એવી હા બોરી 2 દિવસ પછી આવશે. કેમ કે કાલે આપણે આવવાનું હોય એટલે પરમ દિવસ પાછા ઘેર. ફાઇનલી ઘેર નીકળી ગયા આપણે વહેલા વહેલા. આ બાજુ ચાલો મળીએ આગળ જઈને. અને ખાસ તો મિત્રો, આપણે રાતે જ જવાનું હતું, રાતે બહુ મોડું થઈ ગયું હતું, રસ્તા રહી ગયો હોય ને એટલે આપણે રાત રોકાયા. અત્યારે નીકળી ગયા.
તો ગાઈસ જો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘેર જ અત્યારે તો. અને આપણે ને ખાસ તો મિત્રો જો ખેતરમાં પણ જવાનું છે, પણ આપણે પહેલા નંબર પર આવી ગયા મેં લીધું. પહેલા નંબરે આ ગાયો આપણે ચારી ખાવા બંધ મિત્રો. જો મીઠો, જો મિત્રો, આ બધાને બંધ પેલા ચારી ખા, પછી જઈશું આપણે ખેતરમાં મિત્રો. ચલો બંધ થઈએ, પછી મળીએ શાંતિ. તો ગાઈસ જો ફાઇનલી અત્યારે તો મિત્રો વાગી જવાય, 2 વાગી જવાય, એટલે જમવાનું બની ગયું તો જમી લઈ. અને આજે તો કામ હતું એટલે વિડીયો પણ મિત્રો નહીં ઉતારે.
શાક લઈ લે.
જમવામાં તો આજે ખીચડી અને બટાકાનું શાક. અને આજે તો નહીં મિસ બે ગયો પૂરી બાબી.
લઈ લો કિરણ.
પછી જઈએ અને ને દહેગામ કોને કોને જવાનું? ત્રણ જણા, પૂરી તારણ મારા
ફરવા લઈ જઈએ.
જઈએ. ચલો ભાઈ જમી લઈએ ભાઈ.
કપડો બપડો નહીં લેવા, ખાલી ફરવા જવું.
હા
સ્પેશિયલ પકોડી ખાવા જવાનું.
પકોડી ખાવા જવું.
ફાઇનલી અત્યારે તો વાગી જવાય મિત્રો 3:15 મિત્રો. અત્યારે આપણે નહીં ભાઈ ફ્રેશ થઈ ગયા અને આપણે જવાનું મિત્રો અત્યારે દહેગામ કપડાં લેવા માટે. હું નૈમેશ અને પૂરી ભાભી ત્રણ જણા. અને મિત્રો કપડાં લાવવાનું કોઈ નક્કી નહોતું આપણે, પણ લાવી દઈએ.
મસાલો.
હવે કોઈ નક્કી નહોતું કપડાં લાવવાનું કેવું નહીં, પણ લાવી દીધેલા હોય તો સારું મિત્રો. તો ચલો મળીએ આપણે દહેગામ જઈને જમી બમીને. અને આજે તો મિત્રો કામ જ હતું આપણે ખેતરનું, તહેવારના દિવસ પણ કામ હોય, લગ્નના દિવસ કામ હોય મિત્રો, પણ આપણે કામ કરી જ લઈએ છીએ. અને આપણે આમાં જઈશું દહેગામ કપડાં લેવા માટે મિત્રો. તો વિડીયોમાં બને રહેજો અને તમને આપણે દહેગામ પણ બતાવીશું આજે. તો ભાઈ સ્ટાર્ટ કરીશું અમે, સ્ટાર્ટ થઈ ગયું. તો ભાઈ જો ફાઇનલી આપણે નીકળી જાય ગયા છે આમાં દહેગામ જવા માટે, કપડાં લેવા માટે મિત્રો. ખાસ તો મારો બંનેનો આ બધું ટ્રાફિક ને એવું બતાવે.
એક વાર તો ના બહુ ટ્રાફિક અને તમારે તો વાત ના થાય. તો જોજો તો જ જત રહું ના આપણે ડાયરેક્ટ. તો ગાઈસ જો ફાઇનલી આજે તો ફુલ ટ્રાફિક, વાત ના થાય. મસ્ત બધા આ બધું બતાવો. વાત ના થાય.
તો હેલો ગાઈસ, અમે તો ઓલરેડી દહેગામ પહોંચી ગયા અને અહીંયા પણ એટલું બધું ટ્રાફિક છે, આગળ એટલું ટ્રાફિક હતું.
બાઈક એને જવું.
અમદાવાદ.
તો ગાઈસ જો ફાઇનલી આપણે આવી ગયા હતા અત્યારે તો બે ગામમાં કપડા લેવા માટે. આજ શું જો અહીંયા ફરિયાદ આવો તો બે મને કપડા નહીં બસ ને ટ્રાફિક પણ જોરદાર, વાત ના થઈ આજે. શેરવાની લઈ જઈએ, બરા ઉપર લઈ જઈએ.
લાગો ના હતો.
અરે હા ને બસ. અને ગાઈસ જો ટ્રાફિક જોરદાર અત્યારે તો નજારો જોઈ શકો. ગાય આલા ના હો. જો છે લઈ લીધો ફાઇનલી. બરોબર છે ને? તો જેના ગાઈસ જો બે ગામમાં આપણા ભાઈબંધની દુકાન હે, વાત ના થઈ.
ચાલે આપણે યાર પેલાનું.
ના ના, એવું ના હોય, ચાલશે. પૈસા નહીં કરે જો. હા, તો ગયો છે જ ને.
ના ચાલે, હું કેવું સાચી વાત.
પૈસા નહીં કરે તો નહીં યાર, તું નહીં યાર.
લેવાનો જ છે ને યાર.
તો ગાઈસ જો ફાઇનલી અત્યારે તો કપડા બપડા લઈ લીધા અને આપણે જઈ રહ્યા અને યાર પબ્લિકની તો વાત ના થાય એ પબ્લિક થાય છે ગામમાં. જો કપડા લઈ લીધા, બૂટ લઈ લીધા મેં. જો ટ્રાફિક તો ફૂલ જ છે, વાત ના થાય. હા,
કોઈ લેવાનું તારે?
શું લેવાનું? ચંપલ લેવા ને અહીંયા મળી જાય. બાઈક તો ત્યાં લેવા જવું પડે હજુ. જોઈ લે અહીંયા ચંપલ.
दी कभी पड़े दी तो नीचे देख ई पड़े भाई बंगड़ी कर
એટલે ફૂલો લેવાનો તમે ફૂલો પછી પાછું આવી ના કરતી લઈ જઈએ.
एक बाई
અહીંયાથી ગાઈસ આપણે હાર બનાવવા માટે ભાઈ ના તો અહીં
120ના કિલો તો તમારે 100 રૂપિયા કિલો.
દહેગામ.
100 રૂપિયા કિલો.
ચલો લેવા.
હારા મેરે કરજો.
કોઈ વસ્તુ બાકી ના રહી. આ સોપાલવનું પેલું એ નહીં કાકા, મળી જાય ને આપણે ઘેર છે ને ગામમાં હે પણ.
રનિંગ હાઈવે પર ચાલ. રનિંગ ના પડી.
આપણે ક્યારે કાઢીએ
હોરન મારે એટલે અમને ખબર પડે.
જોરદાર જાય નહીં, સ્પીડમાં છે.
ડબ્બા ડબ્બા. એટલે આ બહુ માણસ કે લે. માણસ બહુ કે લે.
દૂધ આલવા જ્યાં તો ગાઈસ જો ફાઇનલી ઘેર આવી ગયા.
ગાય તો નહીં ગઈ
બધો સામાન લઈને આવી ગયો.
હાલ ઘર ના હોય નહીં આવી.
ફૂલો, કપડો અને બૂટી મિત્રો, ને બધો સામાન.
હા તમે હા.
જો શિવરાના કરતી અલગ લાગી રહી મારે તો નહીં તૈયાર એટલે
બંકા શરદી થઈ ગઈ.
મસ્ત શર્ટ આવું એક નંબર.
આ તો હવારી પહેરી, હવારી સારું લાગે.
લાન લા લેતી આવજે.
ફૂલોનો ઢગલો કરી
વગર નાખો.
ગાય જો ફૂલો પણ આવી જાય, શાક મળવાની તૈયાર થાય.
કરચોલીઓ તો વર હે જે તો.
ફ્રીજમાં મેલવાની ખરા.
હા તો કરચોલી વર જ દો પારમ પહિના વર.
કઈ ના હોય શર્ટ સારું હલે પણ.
મને કાઢી નાખ.
તો ગાઈસ જો ફાઇનલી અત્યારે તો વાગી જવાયા મિત્રો 8:30ના. જો આપણે ફાઇનલી બાલ બાલ કપાઈને આવી જાય અત્યારે. અને અત્યારે જમવાનો ટાઈમ થયો તો પહેલાં જમી લઈ મિત્રો. જો જમવાનું તો કંઈક હું હોય એ બતાવીશ તમને. બટાકાનું શાક અને બાજરીનો રોટલા મિત્રો. તો ગાઈસ જો જમવા બેસે બટાકાનું શાક, ટોમેટાનું પડી છે અહીં બેસવું. કઈ ખાધું બોલી? ચલો ભાઈ જમવા, જમવું હોય તો આવી જજો. તો ભાઈ જો ફાઇનલી આપણે રોલ આવી દીધી જરા આજે તો. અને હાર બનાવવાના છે પાંચ નહીં ને બાઈકના બે તો બાઈકના જ બનાવવા પડે. એક બોર્ડનો, એક નવા ઘરનો, મંદિરના બનાવવા પડે.
જોઈએ આમાં.
મંદિરને બનાવે ફૂલા માર હારા બંને પૈસા લીધે પણ વસૂલ નહીં આટા.
તો 200 રૂપિયા લે.
અહીં મળી જાય એટલે પણ આ તો આપણે જો માગ્ય કોકના જોડે શું કેવું, વેચા તો લાવી દેવા વગર પડી પૈસા. તો ગાઈસ, જો અત્યારે તો હાર બનાવવાના ચાલુ છે અને આપણે હજુ બાઈક પણ ધોવાનું હજુ તો બાઈક ધોઈ નાખવું પડશે. કાલે સવારે નવું વર્ષ છે, તો કાલે આપણે મુહૂર્ત કરશું. એનો પણ વિડીયો મિત્રો તમને આપણે બતાવવાનો જ છે. તો એ વિડીયો મિત્રો ખાસ કાલના વ્લોગમાં આવશે. તો કાલનો વિડીયો તો ખાસ જોવાનું ભૂલતા જ નહીં.
કાલનો વિડીયો કાલને કાલે જ મેલ દેવાનો.
હમ? કાલે કાલને કાલે.
સવારે ઉતાર લેવાનો ને બપોરે મેલી દેવાનો.
હવાનો બનાવવાનો વિડીયો.
હવાનો અલગ બનાવવાનો.
અને હોદનાનો અલગ બનાવે. તો કાલનો વિડીયો કાલે જ મિલી જાય મિત્રો, એટલે આવી જાય ટૂંકમાં જોઈ લેજો. હું કેવું મસ્ત બોલે, એક નંબર, વાત ના થાય. તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું ને આપણે ફાઇનલી અત્યારે હાર પણ બનાવવાના ચાલુ છે મિત્રો. અને આપણે હજુ બાઇક ધોવાનું. તો આજનો વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરીશું, કેમ કે મિત્રો કાલે આપણે બેસતું વર્ષ એટલે કે નવું વર્ષ મિત્રો. તો આજનો વ્લોગ અહીંયાથી પૂરો કરીશું અને કાલનો વિડીયો જોવાનું તો ભૂલતા નહીં મિત્રો. ખાસ તો આપણે કાલનો વિડીયો બહુ જોરદાર બનાવવાનો મિત્રો, વાત ના થાય એવું, તો જોવાનું ભૂલતા નહીં. બાકી તો તમને આજના માટે ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર એન્ડ નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરીને અમારો વિડીયો તમારા સુધી મિત્રો પહોંચી શકે, એટલે કે તમે જોઈ શકો. બાકી તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. બાકી જય માતાજી, જય મેલડીમાં. બધાનો નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો મિત્રો, જીવનમાં ખૂબ મોટું નામ બનાવો. બાકી જય માતાજી, જય મેલડીમાં. Tata, bye bye, good night.